નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના પહાડપુરના ખેડૂત અનિલભાઈ પટેલે પ્રથમ વખત અરવલ્લીની ધરતી ઉપર સુગંધિત છોડ જીરેનિયમની ખેતી કરીને ખેડૂતો માટે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. જીરેનિયમની ખેતી મોટાભાગે મહારાષ્ટ્ર, તામિલનાડુ અને ઉત્તર પ્રદેશમાં કરવામાં આવે છે, પરંતુ અરવલ્લીની ધરતી ઉપર જીરેનિયમ સુગંધિત છોડની ખેતી કરીને અત્તર ઉગાડ્યું છે. અનિલભાઈ પટેલે જણાવ્યું હતું કે તેઓ સતત અનેક નર્સરીઓમાં મુલાકાત લેતા હતા અને પૂનામાં નર્સરીની મુલાકાત લેતા તેમને જીરેનિયમ છોડ વિશે માહિતી મળી હતી અને તેમણે અરવલ્લીમાં ઉગાડવા માટેની પ્રેરણા મળી. ત્યારબાદ 3 વીઘામાં જીરેનિયમ છોડ વાવ્યા છે અને તેમાંથી સુગંધિત તરલ પ્રવાહી કાઢવામાં આવે છે. ત્યારબાદ તેનો ઉપયોગ અત્તર અને અન્ય સુગંધિત પદાર્થ બનાવવામાં કરવામાં આવે છે, જેમાં ખેડૂતને મબલખ આવક મળે છે. અનિલભાઈ જણાવે છે કે પ્રથમ વખત જીરેનિયમની પ્રાયોગિક ધોરણે ખેતી કરવામાં આવી છે. જો આમાં સફળતા મળશે તો અરવલ્લીના અને અન્ય ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે. જીરેનિયમની ખેતી મોટાભાગે વિદેશમાં થાય છે. જીરેનિયમના છોડથી નીકળનાર તેલ ઘણું મોંઘું હોય છે. ભારતમાં આની કિંમત પ્રતિ લીટર લગભગ 12,000થી 20,000 સુધીની હોય છે. સંશોધક વૈજ્ઞાનિક ડોક્ટર યોગેશભાઈ પવાર કહે છે કે જીરેનિયમની ખેતીથી વધારે ફાયદો લઈ શકાય છે અને સરકાર પણ ખેતી માટે સબસિડી આપે છે. માર્કેટમાં આ તેલની વધારે ખપત છે, જેથી ખેડૂતો વધારે ફાયદો લઈ શકે છે.
મારું નામ પટેલ અનિલકુમાર વલ્લભભાઈ, પહાડપુર ગામનો વતની છું અને ગુરુદેવ હાઈટેક સીડલિંગ નર્સરીનો હું પ્રોપરાઇટર છું. મારે આ નર્સરીમાં ઘણા વેજીટેબલ છોડનું અમે પ્રોડક્શન કરીએ છીએ. તેમ છતાં અમે નવું હવે આ જિલ્લા માટે જીરેનિયમની ખેતી લાવ્યા છીએ, જે મહારાષ્ટ્રમાં બહુ પ્રચલિત છે. એમાંથી સુગંધિત તેલ નીકળતું હોય છે. એ સુગંધિત તેલ બધા ફાઇનાન્સ, અરે ફોગને એ બધા આ લોકો છે ને જે બનાવતા હોય છે એ લોકો વાપરતા હોય છે. અને આમાં અમે ખતરામાં છીએ અત્યારે. એટલે આમાંથી કેટલું પ્રોડક્શન મળે છે, એનાથી શું ફાયદા? આ ખેતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી ખેતી આ એકની કટિંગ આયા કરતું હોય છે, એટલે ખેડૂત માટે બહુ ફાયદાકારક છે. પણ અમારી પ્રોસેસમાં છે અત્યારે કે અમે એમાંથી શું મેળવી શકીએ છીએ, પછી અમે સાચી માહિતી આપી શકીએ.
જીરેનિયમ એક સુગંધિત છોડ છે. આ છોડને ગરીબોનું ગુલાબ કહેવામાં આવે છે. જીરેનિયમ તેલની આજકાલ બજારમાં ભારે માંગ છે. જીરેનિયમના ફૂલોથી તેલ કાઢી શકાય છે, જે ઔષધિની સાથે સાથે અન્ય કામોમાં પણ ઉપયોગમાં આવે છે. જીરેનિયમના તેલની સુગંધ ગુલાબ જેવી હોય છે. આનો ઉપયોગ એરોમાથેરાપી, સૌંદર્ય પ્રસાધન, સેન્ટ અને સુગંધિત સાબુ બનાવવા માટે કરવામાં આવે છે.
જીરેનિયમ તેલ એક ઔષધીય છે. અલ્ઝાઇમર, તંત્રિકા વિકૃતિ અને વિકારોને રોકે છે. આ સાથે તે ખીલ, સોજા અને એક્ઝિમા જેવી સ્થિતિમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે તથા વધતી ઉંમરને પણ રોકે છે. આ સાથે માંસપેશીઓ અને ત્વચા, વાળ તથા દાંતોને થનારા નુકસાનમાં સારવાર માટે ઉપયોગમાં લેવાય છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.